વિસાવદર બેઠક પર આમ આદમી પાર્ટીના વિજયના વાવટો ફરકાયો છે. એકવીસ રાઉન્ડના અંતે આપના ગોપાલભાઈ ઇટાલિયાને પંચોતેર હજાર નવસો છ મત ભાજપના કિરીટભાઈ પટેલને મળ્યા. અઠ્ઠાવન હજાર ત્રણસો પચીસ મત કોંગ્રેસની ડિપોઝિટ ડોલ માત્ર પાંચ હજાર ચારસો એકાણું મત જ લઈ શકે છે. ઇટાલિયાની સત્તર હજાર પાંચસો એક્યાસી મતથી જીત. પોતાના જ આપના પુરોગામી વિજેતા ઉમેદવાર ભૂપતભાઈ ભાયા ભાયાણી હાલ ભાજપમાંથી દસ હજારથી વધુ વિજયી મત લઈ આવ્યા અને સીટ જાળવી રાખી. વિસાવદરની બેઠક પર ભાજપના કિરીટભાઈ બાબુભાઈ પટેલ, કોંગ્રેસના નીતિનભાઈ રાણાપરિયા અને આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની ચૂંટણી મેદાનમાં ઉતર્યા, જેમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ બાજી મારી છે અને સત્તર હજાર પાંચસો એક્યાસી મત તેમણે જીત મેળવી છે. આ બેમાંથી ખાસ કરીને વિસાવદરની બેઠક ઉપર બધાનું ધ્યાન કેન્દ્રિત થયું હતું. ગત ચૂંટણી વખતે આ બેઠક ઉપર આમ આદમી પાર્ટીના વિજેતા બની હતી, પરંતુ ત્યારબાદ ધારાસભ્ય ભાજપમાં ભળી જતા આ બેઠક ખાલી પડી હતી. આ વખતે આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને મેદાનમાં ઉતરેલા છે અને તેના પ્રચાર માટે આપના સંયોજક અરવિંદ કેજરીવાલ એકથી વધુ વખત પ્રચાર માટે આવી ગયા હતા, ત્યારે વિસાવદરની બેઠક આમ આદમી પાર્ટીની ફળી છે. ન્યૂઝ રિપોર્ટર ગૌરવકુમાર જોશી, મેંદરડા.
અ, ચોક્કસથી આગળ ચાલી રહ્યું છે અને ભાજપના અને કોંગ્રેસના નેતાઓ ચૂંટણી પ્રચાર દરમિયાન એક વાત કહેતા જોવા મળ્યા હતા કે ભાજપના નેતાઓ એવું એવી ચર્ચા કરતા હતા કે અમારી સ્પર્ધામાં તો કોંગ્રેસ જ છે અને કોંગ્રેસના નેતાઓ એવું કહેતા નજરે પડતા હતા કે અમારી સ્પર્ધામાં તો આપ બીજેપી જ છે, આપ ક્યાંય ચિત્રમાં જ નથી. ત્યારે આ અહંકારને વિસાવદરની જનતાએ તોડ્યો છે. બીજેપી અને કોંગ્રેસ બંનેને ઘરભેગા કર્યા છે અને આપની દુકાન જનતાએ ખોલી છે અને અહીંયા બહુ મોટા પાયે વકરો આમ આદમી પાર્ટીનો થઈ રહ્યો છે. બીજેપી વાળા અને કોંગ્રેસ વાળા અત્યારે ફોન ઉપાડવા પણ રાજી નથી અને એની દુકાનો બંધ કરી દીધી.